ગુજરાત વિદ્યાપીઠમાં યોજાયો સ્નાતક સંઘ શતાબ્દી મહોત્સવ, જેમાં પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે શિક્ષણ વ્યવસ્થા અને આંગણવાડી પર ગંભીર ટિપ્પણી કરી. ડિગ્રી વિશે ટિપ્પણી કરતા કહ્યું કે યુનિવર્સિટીની ડિગ્રીઓ ભ્રષ્ટાચારનો અડ્ડો છે. ઉપરાંત યુનિવર્સિટીને અપાતી કરોડોની ગ્રાન્ટ મુદ્દે પણ સવાલ ઉઠાવ્યા. આનંદીબેને કહ્યું કે આંગણવાડી પાસે પોતાના મકાનો નથી અને યુનિવર્સિટીને કરોડોની ગ્રાન્ટ અપાય છે. કરોડોની ગ્રાન્ટ જાય છે ક્યાં તે પણ જુઓ, તેમણે કેવી ટકોર કરી હતી. આંગણવાડી બહેનોનું કામ સંસ્કાર આપવાનું છે, પરંતુ આંગણવાડી બહેનોને બીજી કામગીરીમાં મોકલી દેવાય છે તે અત્યંત દુઃખદ હોવાનું કહ્યું.
ભ્રષ્ટાચારનો એક અડ્ડો છે મિત્રો ડિગ્રીઓ. બધી જ ડિગ્રી, અંક તાલિકા બધું જ ડીજી લોકરમાં ઓનલાઈન, જ્યારે જરૂર પડે ત્યારે લઈ લો, યુનિવર્સિટીમાં આવવાની જરૂર નથી. એ જ તમારી ફાઇનલ ડિગ્રી છે એવું છે. કોઈ જાણતું નહોતું આંગણવાડી શું છે એવું છે. અને આપણે યુનિવર્સિટીને કરોડો રૂપિયા ગ્રાન્ટ આપીએ છીએ. ક્યાં જાય છે ગ્રાન્ટ? જરા જુઓ તો ખરા, શું કામ થાય છે એની અંદર? મોટા મોટા બિલ્ડિંગો બનાવવાના.